મારું ટેક ચેનલ બી હતું, ગેમિંગ ચેનલ બી હતું, પણ એ બધું હવે પાસ્ટમાં રહી ગયું હોય ને, એ બધા ચેનલ બધા મેં ડિલીટ બી કરી નાખ્યા. ઘણી બધા ઘણા બધા ચેનલ બનાવ્યા, ઘણી બધી મહેનત કરી. અમારા ભાઈ ભણે ઓછું ને નુકસાન વધારે કરે. ચોપડી ફાડી આવીએ. વાહ, આવા જ કામ કરશે. તો કેને ફાડીએ? તો જો હાલ પછાડનો તડકો હે, પણ તેમ છતાં ઠંડી હવા લાગે રહી અને એટલા માટે જ આપે સ્વેટર પહેરી નાખ્યું. આપે ને ઘરના બધા લોકોએ સ્વેટર ને શાલને ઓઢી લીધા હે. અને જો આમાં ડોસીમાં એને એકદમ મસ્ત વીંટાઈને બેઠા હે, કાન બાન બાંધીને, કેમ કે ઠંડી પડે રહી. અને અહીંયા કને બી સ્વેટર પહેરીને, આને સ્વેટર નથી પહેર્યું ઘણી વાર કહેવા છતાંય. અને અહીંયા કને ચોપડીનું સમારકામ ચાલુ હોય, એમ કાગળ રાખીને પછી આનાથી બંધ કરવામાં આવશે. આ તો આ હમણાંનો જુગાડ હશે શાયદ. અમે લોકો તો પછી ઘઉંનો લોટ લગાડતા ચોડવા માટે, ખબર હે બાબુ? અમે લોકો ઘઉંના લોટથી ચીપકાવતા પન્ના. હા હા, જેવી રીતના ફેવિકોલ હોય ને એ પછી ઘઉંનો લોટ હોય એને પછી લગાડીને માથે પન્નું રાખી દો, ચીપકી જાય, એવા જુગાડ કરતા અમે. હવે જો તમને ખબર હતી કે આપણે વાળ કપાવવાના છે, પણ આપણે એક નવી સ્ટાઇલ કરવાના જે આર્મી કટ એવી કરવાના હતા. પણ મને ખબર છે કે એ કટિંગમાં હું ખરાબ જ લાગીશ, પણ મારી બેને કીધું કે તું કરાવજે નહીં, કેમ કે વિડીયોમાં અમને જ જોવો હોય એટલે તને તું ખરાબ જ લાગીશ, એટલા માટે એ કટિંગ ના કરાવતો હાલ જે હાલે રહી ઠીક હે. તો તમે કમેન્ટમાં કહો કે આપણે કરાવી કે નહીં, જો કરાવશો તો આપણે અલગ સ્ટાઇલ કરાવશું, ભલે ખરાબ લાગશું તેમ છતાં વાંધો નહીં. તો ગાઈઝ, આજના રાતના જમવામાં હું ને માં ફરી પાછા એકલા અહીં, કેમ કે કાકી કાકાને ગયા. કહાની થોડીક જેને કહેવાય લાંબી, મતલબ મારા કાકાના ફ્રેન્ડના દીકરાના લગ્ન હતા, એ લગ્ન પૂરા થઈ ગયા ને હવે એનો વાનીલો કરવાનો હતો. ખબર હશે તમને વાનીલો કેને કહેવાય, મતલબ લગ્ન પછી જમવા જાય રિશ્તેદારના ઘરે એને વાનીલો કહેવાય. તો હવે વાનીલો કરવાનો હતો તો કાકાના જેટલા બી ફ્રેન્ડ છે એ લોકોએ પ્લાન કર્યો કે આપણે એક જ જગ્યાએ રાખીને બધા સાથે મળીને જમશું. તો એમ એમ કરીને કાકા કાકીને રાઘવી ત્યાં ગયા જમવાનું. બાકી ઘરે હું ને માં અહીં આપણું જમવાનું બનાવીને ગયા. કાકી તો આજે આપણે ઘરે જ રહ્યા, કેમ કે મને થોડું ઘણું કામ હતું અને પ્લસ મા ઘરે એકલા હતા એટલા માટે આપણે નથી ગયા. તો તમને ખબર હશે તો કાલે પરમ દિવસના વ્લોગમાં આપણે બહારથી જમવાનું લઈ હતા ત્યારે હું ને માં એકલા હતા ઘરે. ને આજે માને એમ હશે કે બહારથી જમવાનું આવ્યું હશે કે પનીર બટર મસાલા કે હશે, પણ એવું કાંઈ નથી. અને માને કહી દઉં કે માં આજે આપણા માટે બહારથી કાંઈ જમવાનું નહીં આવે, આપણે ઘરે બનાવી ગયા ને એ જ જમવું હોય, સમજ્યા ને?
સમજી.
બહારથી જમવાનું નહીં આવે આજે, ઘરે જે
કાંઈ જરૂર નથી બહારના હાલ.
આપણે જે હશે હાલશે. હે, અરે વાહ.
હો.
તો હાલો હું ને માં જમી લઈ. भाई साहब खाने में कोई अफसोस वाली बात नहीं है, खाने में है टेस्टी फूड, अपनी फेवरेट वगैरह रोटली और यहाँ पे माँ के लिए पोहा, दो दो डिश बनी भाई, आज तो मजे ही मजे हैं। તો હેલો ગુડ મોર્નિંગ. આજે છે પાંચ તારીખ. મને એમ કે પાંચ તારીખ શુક્રવારના આવે રહી, પણ ના, પાંચ તારીખ ગુરુવારના આવી ગઈ, કેમ કે આજે આપણા પુષ્પા ભાવ રિલીઝ થવાના હે અને આ મેગા મૂવી એટલા માટે શાયદ થર્સડેના રિલીઝ કરી નાખે. આમ તો બધા મૂવી જનરલી ફ્રાઈડેના રિલીઝ થતા હોય, પણ આને શું બે ચાર દિવસનું વધારે કલેક્શન કરવાનું એટલા માટે થર્સડેના રિલીઝ કરી હોય. ઇન્સ્ટાગ્રામમાં મેં પોસ્ટ જોઈ હતી તો ભાઈ પુષ્પાનો ત્રીજો પાર્ટ બી આવવાનો હોય, ક્લિયરલી કન્ફર્મ થઈ ગયું હોય કે પુષ્પા ધ રેમ્પેજ કરીને પાર્ટ આવશે, પણ હજી આપણે સેકન્ડ પાર્ટ નથી જોયો. સેકન્ડ પાર્ટનું નામ the Pushpa the rule હે, ઠીક હે. તો સેકન્ડ પાર્ટ જોઈએ અને થર્ડ પાર્ટ તો ભાઈ જ્યારે આવશે ત્યારે હજુ એને બે ત્રણ વર્ષ શાયદ લાગી જશે. અને સૌથી શોકિંગ ન્યૂઝ શું હતી ખબર હે કે આ મૂવી માટે સેકન્ડ પાર્ટ માટે આલુ અર્જુનને રૂપિયા ત્રણસો કરોડ ચાર્જ કર્યા. હવે આ કેટલી હદ સુધી ન્યૂઝ સાચી એ એ તો ખબર નહીં, પણ હમણાં એવું બધી પોસ્ટ પોસ્ટ બહાર આવેલી કે ભાઈ ત્રણસો કરોડ રૂપિયા લીધા છે. ત્રણસો કરોડ રૂપિયા એક મૂવી માટે, ભાઈ એટલું તો બોલિવૂડના મૂવીનું બજેટ હોય, અહીંયા તો એક સ્ટારે લીધા છે, તો મૂવી કેવું હશે એ વિચારો. જો તમે Instagram યુઝ કરો તો તમને ખબર હશે કે ભાઈ જેનો બી બર્થડે આવે ને એને એક બર્થડે વિશ કરીને પછી એ જે માણસ હોય, મતલબ જેનો બર્થડે હોય એ લોકો પછી સ્ટોરીઝ ચડાવે, મતલબ ચાલીસ ચાલીસ પચાસ પચાસ જે લોકો એને વિશ કર્યા એ બધાના સ્ક્રીનશોટ લઈને સ્ટોરી ચડાવે, ભાઈ thank you thank you. અરે ભાઈ આ કઈ જાતની બીમારી? એક તો હેપી બર્થડે, બીજું એન્ગેજમેન્ટ, એક તો three days to go, four days to go, મહા જેને કહેવાય ને મહા બીમારી. ભાઈ અમને નથી ઇન્ટરેસ્ટ તમારા કંઈ બર્થડેના અંદર, નથી અમને ઇન્ટરેસ્ટ તમારા એન્ગેજમેન્ટમાં. તમે ખાલી એક સ્ટોરી નાખી દેશો ને ભાઈ અમારી એન્ગેજમેન્ટ ઠીક છે. હવે તમને જેને વિશ કર્યા એના બી સ્ક્રીનશોટ લઈને તમે ઇન્સ્ટાગ્રામમાં ચડાવો, અરે ગજબ ગજબ હો. આખા જે માણસ આખા વર્ષની અંદર અગર કાંઈ નથી બોલતો એ એના બર્થડેના દિવસે પચાસ જેટલી સ્ટોરી સ્ટોરી ચડાવી દેશે અને જોવામાં આપણે લોકો કંટાળી જશું. ખબર નહીં એનાથી શું સ્વાદ આવેરો, શું ફેન ફોલોઈંગ બતાવવા માંગે ભાઈ મને આટલા જણા વિશ કરેરા. અમને કાંઈ ફરક નથી પડતો ને આવી બીમારી હોવી બી ના જોઈએ. કોઈને મતલબ નથી ભાઈ, તમે અગર પોસ્ટ કરો તો કોઈને મતલબ નથી, ભલે તમને સારું લાગતું હશે ઠીક છે, પર્સનલી મેસેજ કરી નાખો ભાઈ thank you, અથવા તો જ્યારે રાત થાય ત્યારે બધાને એક મેસેજમાં એક સ્ટોરીમાં કહી દો ભાઈ thank you જેને વિશ કર્યું એના માટે. પણ આ બધું કાંઈ કામનું નથી. અને બીજી વાત એ કે યુટ્યુબ જેમ પૈસા આપે છે એમ વચ્ચે Instagram એક વર્ષ કે કાંઈક તો બે ચાર મહિના ચાલુ કર્યું હતું પૈસા દેવાનું મોનેટાઇઝેશનના હિસાબે, મતલબ જેટલે બી એડ્સ આવે રીલ્સના અંદર તો ક્રિએટરને પૈસા દેતા હતા, પણ હવે એને શું થયું ખબર નહીં, શું સમજણ ના પડી તો એ લોકોએ બંધ કરી નાખ્યું ઇન્ડિયાની અંદર. જબકી બાકી યુરોપ કન્ટ્રીઝને અમેરિકામાં અને ચાલુ હોય એ સિસ્ટમને, એમાં તો તમે પોસ્ટ નાખો ને અગર તમે ફોટો બી પોસ્ટ કરો ને તો એના બી પૈસા મળે રહ્યા એ લોકોને. આપણે ઇન્ડિયામાં હજુ એ રિસર્ચ કરી રાખે શું કરી ખબર નહીં, ઘણું બધું એને પ્રોબ્લેમ્સ આવે રહી. તો બહુ જલ્દી એ શાયદ મોનેટાઇઝેશન મોનેટાઇઝેશન ઓપ્શન્સ ઇન્સ્ટાગ્રામની અંદર આવી છે. તમારા અગર સારા એવા ફોલોવર્સ છે, અગર તમારી સારી રીચ આવે રહી, વધારે ઓડિયન્સ સુધી તમારું કન્ટેન્ટ પહોંચે તો તમને બી શાયદ પૈસા મળી શકે રા. તો આ ગુડ ન્યૂઝ છે, પણ ક્યારે આવશે એનું કાંઈ હજી જેને કહેવાય ને નથી, નામો નિશાન નથી. તો જો તમારામાંથી ઘણા બધા એવા હશે કે જેને ઇન્ફોર્મેશનના વીડિયો વધારે ગમતા હશે અથવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જ યુટ્યુબ ઉપર આવતા હશે, તો આપણું પહેલાં કામ એ જ હતું, હું ઇન્ફોર્મેટિવ વિડીયોઝ બનાવતો, હાલાકી લોંગ વીડિયો ના બનાવતો, એક શોર્ટ્સ વીડિયો બનાવતો અને ઘણા બધા શોર્ટ્સ વીડિયો મેં બનાવ્યા, પણ એ બધા વિડીયોઝ અત્યારે પ્રાઇવેટ પડ્યા મારા બીજા ચેનલમાં. અને એનું કન્ટેન્ટ અગર તમને જોવું હોય કે કે હું કેવું કામ કરતો હતો તો અહીંયા કને એક સેમ્પલ આપું છું, અને હું એક નહીં આવો તો ઘણા બધા વિડીયોઝ મેં બનાવ્યા હતા. दुनिया का सबसे बड़ा फ्री वाईफाई जोन कहाँ है पता है? पटना, बिहार में। बिहार का नाम सुनते ही आपके दिमाग में गरीबी, अनपढ़, लाचारी जैसे ख्याल आते होंगे, लेकिन आप गलत हो सकते हैं, क्योंकि ये वही बिहार है जहां दो धर्म ने जन्म लिया था, जैनिज्म और बुद्धिज्म। ये वही बिहार है जहां आज भी सबसे ज़्यादा आई ए एस ऑफिसर्स बनते हैं। दुनिया की सबसे पुरानी यूनिवर्सिटी नालंदा बिहार में ही है। इंडिया का चौथा सबसे ज़्यादा वेजिटेबल उगाने वाला स्टेट बिहार है। बिहार ने काफ़ी महापुरुषों को जन्म दिया है, जैसे चंद्रगुप्त मौर्य, माता सीता, भगवान महावीर, आर्यभट्ट, भगवान बुद्धा। अरे ये तो सिर्फ झलक समझो। बिहार के बारे में और जानना चाहते हो तो कमेंट में बताना।
હવે તમને બી એમ થતું હશે કે આ તો વીડિયો સારો હોય, સારું કન્ટેન્ટ છે, પણ તેમ છતાં ગ્રો કેમ ના થયું? તો એનું કારણ હતું ઓડિયન્સ. હવે યુટ્યુબ શું કરે કે અગર માની લો કે હું અહીંયાથી પોસ્ટ કરું છું કોઈ વીડિયો મારા ગામથી, તો પહેલું શું કરશે કે મારા આજુબાજુના વિસ્તારમાં બતાવશે. એને એમ થશે કે આ લોકલી પબ્લિક થયેલો વીડિયો, તો આજુબાજુના અગર ઇન્ટરેસ્ટ જરા થોડુંક બી બતાવશે વિડીયોઝમાં તો વધારે ઓડિયન્સ સુધી પહોંચાડશે. તો આજ મેં બધા વિડીયોઝ હતા એ મેં હૈદરાબાદથી પોસ્ટ કર્યા હતા અને ત્યાં કને તમને ખબર છે કે લેંગ્વેજ તેલુગુ હાલેરી, એ લોકો હિન્દુને એટલું હિન્દી લેંગ્વેજને એટલું ધ્યાન નથી આપતા. તો પછી શું થયું કે આપણે ત્યાંથી પોસ્ટ કરતા પણ એટલું વધારે એન્ગેજમેન્ટ ના મળતું, જેના કારણે એ બધી પોસ્ટને રીચ ના મળી અને પછી પોસ્ટ એટલો ગ્રો થયો બી નહીં.
आपने देखा होगा कि रेलवे स्टेशन के नाम के पीछे जंक्शन या तो टर्मिनल और टर्मिनस वर्ड यूज होता है, लेकिन इन दोनों में फर्क क्या है? दरअसल जंक्शन उस स्टेशन को कहा जाता है जहां ट्रेन एक साइड से एंटर होकर के दूसरे साइड से निकल जाती है, जबकि टर्मिनल और टर्मिनस ट्रेन का लास्ट स्टॉप होता है। ऐसे स्टेशन पर ट्रेन जहां से एंटर करती है वहीं से बाहर निकलती है, जैसे कि छत्रपति शिवाजी टर्मिनस, बांद्रा टर्मिनस और लोकमान्य तिलक टर्मिनस।
તો જે આ બધા કન્ટેન્ટ જોઈને તમને એમ લાગતું હશે કે ભાઈ આપે આજકાલના તો યુટ્યુબ ઉપર કામ કરીએ એવા છીએ નહીં, મતલબ આમ બે ચાર મહિનાથી ચાલુ કર્યું યુટ્યુબને એવું તો છે નહીં ભાઈ. આપણે ઘણા જૂના, મારા ઓલમોસ્ટ વીડિયો લગભગ જોવા જશો ને તો કંઈક તો પાંચસોથી છસો વીડિયો હશે, કેમ કે બધા ચેનલને મનાવી મલાવીને મારું ટેક ચેનલ બી હતું, ગેમિંગ ચેનલ બી હતું, પણ એ બધું હવે પાસ્ટમાં રહી ગયું હોય ને એ બધા ચેનલ બધા મેં ડિલીટ બી કરી નાખ્યા. ઘણી બધા ઘણા બધા ચેનલ બનાવ્યા, ઘણી બધી મહેનત કરી, પણ ઠીક હે, આ બધું કન્ટેન્ટ મેં અમુક તે થોડું ઘણું કન્ટેન્ટ એ મેં બચાવીને રાખ્યું હોય, જે પ્રાઇવેટ કરીને રાખ્યું હોય, એ હવે ધીરે ધીરે તમારી સામે પેશ થાય રહ્યું. આજે ઇન્ફોર્મેટિવ વિડીયોઝ હતા એ મેં કાલે જોયા હતા મારા ચેનલના અંદર, તો મને એમ થયું કે થોડો આ બી બતાવવા જેવું હતું, થોડુંક મેં બતાવી દીધું. ઠીક હે, તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ કેવા લાગ્યા એ બી હવે કમેન્ટમાં કહી દેજો. હું ચેનલમાં તો કોઈએ ના કીધું, આ ચેનલમાં શાયદ તો બે ચાર કમેન્ટ આવી જાય. ઠીક હે, બાય, ટેક કેર. क्या आप ये बात जानते हैं कि इंडिया की सबसे बड़ी रेलवे रूट डिब्रूगढ़ आसाम से कन्याकुमारी तक है और इस रूट पर चलती है विवेक एक्सप्रेस। इस ट्रेन को मंजिल तक पहुंचने में चार दिन का वक्त लगता है और ये चार दिन में टोटल चार हज़ार दो सौ चौंतीस किलोमीटर कवर करती है, साथ में सत्तावन स्टेशन भी। इस रेलवे रूट का चौबीसवां नंबर है दुनिया में सबसे लंबे रेलवे रूट में से। क्या आप इस ट्रेन में बैठना पसंद करोगे? ज़रूर बताना कमेंट सेक्शन में और ऐसी मज़ेदार इन्फॉर्मेटिव वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब ज़रूर कर दें। धन्यवाद।